સ્મૃતિ ઈરાનીએ એક યુટ્યુબ પોડકાસ્ટની અંદર રાહુલ ગાંધીના વખાણ કર્યા છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર દર્શક મિત્રો, ભાજપના દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની, કે જે હંમેશા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સામે આક્રમક નિવેદનો આપતા રહેતા હતા, એમણે હવે અચાનક રાહુલ ગાંધીના વખાણ કર્યા છે, જેને કારણે ભાજપ નેતાઓ તો ચોંકી ઉઠ્યા છે, પરંતુ સાથે સાથે રાજકારણમાં પણ ગરમાટો આવી ગયો છે. સ્મૃતિ ઈરાનીએ એક યુટ્યુબ પોડકાસ્ટની અંદર રાહુલ ગાંધીના વખાણ કર્યા છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ભાજપના પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની આમ સામાન્ય રીતે આપણે જોઈએ તો રાહુલ ગાંધી વિશે અનેક વખત એમણે એવા નિવેદનો આપ્યા હતા કે જે આક્રમક હોય, અને રાહુલ ગાંધી વિશે એમણે અનેક વખત એવી પણ વાત કરી કે રાહુલ ગાંધી બાળક જેવા છે, આવી પણ વાત સ્મૃતિ ઈરાનીએ કરી છે. પરંતુ એક યુટ્યુબ પોડકાસ્ટની અંદર સ્મૃતિ ઈરાનીનું રૂપ બદલાયું હોય એવું દેખાયું. સ્મૃતિ ઈરાનીએ એવું કીધું કે રાહુલ ગાંધીએ અત્યારે પોલિટિક્સની અંદર મોટો બદલાવ કર્યો છે અને રાહુલ ગાંધી પોતે એવું માની રહ્યા છે કે તેઓ સફળ થઈ રહ્યા છે. સાથે સાથે સ્મૃતિએ એમ પણ કીધું કે રાહુલ ગાંધી અત્યારે જાતિ વિશે પણ વાત કરે છે તો એકદમ સંભાળીને બોલે છે, ગમે તેમ બોલતા નથી, અને વ્હાઇટ ટી શર્ટ પહેરીને જ્યારે સંસદમાં આવે છે ત્યારે તેઓ યુવાનોને એક મેસેજ આપવા માંગે છે એવું લાગે છે. અને અત્યારે રાહુલ ગાંધી અનેક બાબતોની અંદર વિચારીને પગલાં માંડે છે. તમે એમના જે પગલાં છે એને સાચા, ખોટા કે બચકાના હરકત બી કહી શકો, પરંતુ એક વાત છે કે રાહુલ ગાંધી અત્યારે અલગ પ્રકારની રાજનીતિ કરી રહ્યા છે. એમણે એમ કીધું કે રાહુલ ગાંધીને એટલી ખબર પડી ગઈ છે કે ચર્ચામાં રહેવું હોય તો કેવા પ્રકારના નિવેદન આપવા, એટલે જ એમણે તાજેતરની અંદર એક એવું નિવેદન આપ્યું કે મિસ ઇન્ડિયા સ્પર્ધામાં દલિત કે આદિવાસી સ્પર્ધકોના નામ હોતા નથી. રાહુલ ગાંધીને એ વાતની ખબર છે કે મિસ ઇન્ડિયાના આયોજનમાં સરકારને કોઈ લેવા દેવા નથી, પરંતુ ચર્ચા ઊભી થાય એટલા માટે એમણે આ વિવાદ જાણી જોઈને ઊભો કર્યો. હવે આપણને સવાલ એમ થાય છે, સ્મૃતિ ઈરાનીએ આમ આડકતરી રાહુલ ગાંધીની પ્રશંસા કરી છે, એ પહેલાં એમણે રાહુલ ગાંધી વિશે એવી પણ વાત કરી હતી કે રાહુલ ગાંધી મંદિરોમાં જઈને આવ્યા પરંતુ નિષ્ફળ ગયા, એટલે હવે અત્યારે રાજનીતિમાં બદલાવ કરી રહ્યા છે. પરંતુ એમનો જે ટોન હતો એ બિલકુલ એવો છે કે રાહુલ ગાંધીના એમણે વખાણ કર્યા છે.
હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે સ્મૃતિ ઈરાની આવું એટલા માટે કરી રહ્યા છે કે એના બે કારણ હોઈ શકે છે. એક કારણ એ કે તાજેતરની અંદર જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં અમેઠીની બેઠક ઉપરથી સ્મૃતિ ઈરાનીની હાર થઈ, એ પછી સોશિયલ મીડિયા ઉપર એમની સામે અનેક અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. એ વખતે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ લોકોને એવું, કોંગ્રેસના કાર્યકરોને એવું કીધું હતું કે સ્મૃતિ ઈરાની કે કોઈ પણ નેતા સામે અપમાનજનક અને અપ અભદ્ર ટિપ્પણી કરવી નહીં. કદાચ આ બાબતથી સ્મૃતિ ઈરાની પ્રભાવિત થયા હતા કે રાહુલ ગાંધીએ ભલે વિપક્ષ નેતા છે એમ છતાં પણ એક મહિલા નેતાને સન્માન જાળવવા માટે આવી વાત કરી, એટલે એ વાત સ્મૃતિને કદાચ ગમી ગઈ હોય, એટલે સ્મૃતિ ઈરાની આ સ્ટેન્ડ લીધું હોય. બીજું એક કારણ એ છે કે સ્મૃતિ ઈરાની એક જમાનામાં ભાજપના પાવરફુલ નેતા તરીકે ગણાતા હતા, પરંતુ છેલ્લા કેટલાક વખતથી એમને નજરઅંદાજ કરવામાં આવી રહ્યા હોવાનું દેખાઈ રહ્યું છે. કારણ કે એમને એક તો એમની અમેઠીમાં હાર બી થઈ, એ પછી પણ એમને કોઈ જગ્યાએ કંઈ મંત્રીમંડળ કે કોઈ પાવર અત્યારે એમની પાસે છે નહીં. એટલા માટે સ્મૃતિને ચર્ચામાં રહેવું જરૂરી છે, એટલા માટે પણ સ્મૃતિ ઈરાનીએ આ નિવેદન આપ્યું હોઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.